ને આજ અમારે છે ને ઘરની મેથીને ભજીયા કરવા છે. તો મેથી તો ઉપાડી લીધી, હવે છે ને આમાં હમી કરવામાં વાર લાગશે, કેમ કે ઝીણી ઝીણી છે તો વાર લાગશે. કઈ ઘટે છે? બરોબર છે ને? હાલો તમે ભજીયા ખાવા, આજ બહુ અસલના લાગશે.
હાય.
તુલસી, શિવું આવે હો.
હાય.
ખોડ ખાય.
પાછી આવી.
હા, શિવ પાસે આવી ગયા આ બાજુ. હા, પાસે ન જાતી. આ દઈ દે, દઈ દે, દે.
આ પાછી.
બસ આમણી આમણી આમણી.
પાછી આવી છે.
હા, એ કે હાવ મીરા નથી, હજી મોટિયા થઈ ગઈ. મીરા તો નાની છે એટલે ન મારે, આપસ મારે તો આમણી આવતી રહે.
આ નાની છે.
હા, એ નાની છે પણ પાઘેથી રમાડે, પાહે હાવ ન જવાય, પગ કસરી લઈને પછી. હે, હમણી આવતી રહે હવે. બસ જા. ઓ તુલસી કે તો બેસવું નથી, આ તને તૈયાર કરવી ને રેડી કરતો ને. રેડી કર દો. હાલો તુલસી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 9 વાગી ગયા ને હવે શિવને તૈયાર કરવી. દાદીને કે હિંચકાવો તે આકડી જો દાદી હિંચકાવતા હતા, પછી છે ને લાગે તો પટાણમાં એક તો આપણે રાવણા કાપી નાખ્યા ને તપ લાગે, નકર તો અસલ હીરું આવતું. તે ઘડીક વાર હિંચકાવી. હાલો, મેં કીધું હવે ટાઈમ થઈ ગયો, તાર તુલસીને ખોડ દેવા આવવું હોય તો હાલ, બસ તૈયાર કરતો ને. બસ જો એના છે ને હવે તૈયાર કરવી છે.
દાદી.
હા.
ના હો, હવે.
હવે ધૂળમાં નહીં, તાર તૈયાર થવાનું છે, આવીને રમવાનું.
દાદા હમણાં નાવા ચાહે.
હલો.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને? બસ.
કુંડા ભરવા ગયા તા, ચો આગળ કુંડા ભરીને આવ્યા.
હા, કુંડા ભરીને આવ્યા. તો કામ કર્યું, ચા પાણી નાસ્તો કરી લીધા. શિવન ઘડીક હિસકાવી, હવે શિવન ટાઈમ થઈ ગયો.
એટલે રેડી કરી દઈ.
હા.
ને કરણ પૂગી ગયા. આકડી મેસેજ કર્યો અટાણે, મેં કીધું અટાણે મેં ફોન નથી કરવો. મેસેજ કર્યો તો કે બસ હમણાં પૂગી ગયો. તો વાંધો નહીં, મોડેકથી નેવરા થઈ બસ ફોન કરજો. પૂગી ગયા તા પપ્પા. લાઇટવાળી બસમાં કાલ ચડાવી આવી હતી ને તો પપ્પાને તો પૂગી ગયા હો. હવે કૃષ્ણ દીકુ.
સીતા.
હર હર મહાદેવ.
જય.
હાલો દાદા વાટ જોવે ને, હાલવા માંડો. એ વાટ જોવે ચરિયા. આવું આવું આવું.
આવું આવું.
આવે છે શિવો. બાય બાય માર દીકો.
Bye bye.
વજન થઈ ગયો હશે કે નથી થયો? કેટલો? હજી તો નાની નાની તું છે તો એટલું વજન થઈ જાય છે. હે, તો દાદા દીકરી નીકળી ગયા, ભાવેશભાઈ જો નીકળી ગયા ને હવે હું ને મમ્મી કઈ મેં લાગી જાય. મમ્મીને જો ફર્યું અધૂરું હતું તે વારે. ને અમે છે ને નવીનમાં જો ઝાડવા છે, પણ ફૂલ ઝાડ છે. આ છે ડોલર, આમાં જો ફૂલ આવી ગયા. વાયવાન તે કર્યું હતી, હવે ફૂલ ખીલી ગયા. લગભગ અઠવાડિયું થઈ ગયું. હા, હું આવી ને તો અહીંયા 3 દી થયા તા વાયવા એને, એટલે 5 6 દી થઈ ગયા છે. અઠવાડિયું તો નહીં પણ 6 દી થઈ ગયા. ને અહીં છે ગુલાબ, આ છે પીળું ગુલાબ, આમાં જો અસલના ગુલાબ ખીલા. એટલે હતા આમ ઝીણેરા, પણ હવે લાગી ગયા એમ ટૂંકમાં. પેલા છે ને જરીક ઝીણેરા હતા, હવે જરીક મોટા થઈ ગયા એટલે લાગી ગયા. શિયાર વાવ્યા છે, 3 ગુલાબ ને 1 ડોલર. ને આ છે કયું છે ખબર છે? આ છે સફેદ ગુલાબ લગભગ છે. આ સફેદ છે, એમાં ફૂલ આવે તે ખબર પડે. ને આ છે ને એ ગુલાબી છે, એમાં હતું ગુલાબ. જો અહીં પાખડિયું ખરી ગઈ, એ હતું એમાં ગુલાબ. કાલે જ ખરી ગઈ પાખડિયું, એ પાકી ગયું હતું પછી ફૂલ, એટલે પાખડિયું ખરી ગઈ. એટલે આ છે ને ઓલા સોના છે, આ સુગંધી દેહી નથી, સોના છે હો મમ્મી. મને એમાં સુગંધ નથી આવતી, પછતા ખબર નહીં મને શરદી છે ન આવતી. કાલ મેં હુંઘું હતું, ઓલું ખરી ગયું ને ઈ પણ.
થઈ ગયું છે, પછી બીજી કળી આવી છે.
હા, લાગી ગયા બધા ટૂંકમાં.
લાગી તો ગયા, ચોમાસામાં લાગી જાય.
ચોમાસામાં લાગી જાય. આમ તો હવે તો એ આપણું પાણી તમે નાખ્યું હતું ને?
હા, બે દીથી પી પેલા નાખી દીધું.
એ તો કહું, હવે નહીં વાંધો આવે તો.
લાગી જાય પછી વાંધો ન આવે.
નકર જો ગુલાબ બહુ ઓલું છે, મીઠા પાણીમાં થાય ને બરી જાય.
હા, બરી જાય, ન થાય.
અહીંથી મમ્મી કે નીકળાતા ઈ કે ઓલા વેસવા વાળા તે લઈને વાવી દીધા. મેં આવીને પૂછ્યું, મેં કીધું આ કઈ વાવ્યા? તો કે ઈ કે 3-4 દી થઈ ગયા. હું આવી ને તો 3-4 દી વાવી દીધા હતા. એટલે હવે છે ને અસલ લાગી ગયા છે. તો 10:30 વાગ્યા ને હંજવારી પોતાને થઈ ગયા. હવે લુગડા તો આ બેહું, લુગડા જો આકડી પલારી દીધા. ને હવે વેલ ઓલી કેદીની છે ને મની વેલ વાવવાની પડી છે. મમ્મી કે પાછો વરસાદ આવી જાહે ને તો વરી કે છે ને માટી હાથમાં નહીં આવે. ને ઓલામાં છે ને જવાર વાવી દીધી, ઓલું ખેડેલું હતું ને એમાં જવાર કાલ વાવી દીધી. એટલે મમ્મી કે હવે વેલી કે તું વાવી દે. એટલે હવે હું આવીશ માટી ભરવા, એટલે એક ઠેકાણેથી નહીં ભરાય. કાલામાં કાના ભાઈ હાથી આઈકું, બે બે ખોબા બે બે ખોબા આઘી પાસેથી ભર લઉં, એક ઠેકાણે જ ભરીને તો ખાડો પડી જાહે. એટલે થોડી થોડી માટી 2-3 જગ્યાએથી ભર લઉં ને પછી દેહી ખાતર મિક્સ કરી ને કુંડિયું લીધેલું પડ્યું, વેલાઈ લીધેલી પડી, પણ છે ને વાવવાનો વારો નહોતો આવતો. તે હવે હું માટીને ખાતરને મિક્સ કરી ને એ કુંડિયું અહીંયા જ્યાં રાખવાનું છે ને ત્યાં રાખી ને ડાયરેક્ટ એમાં વાવી દઉં.
ભાંગવી પડશે હજી છે ને, ઢેફા ઢેફા જેવી છે ને, આપણે જરીક ધોકા મારીને ભાંગી પડશે. રેડી, એટલે અહીંથી ભરી લીધી એટલી હવે ક્યાંક આમાં આગળથી ભરી લઉં. તો માટી છે ને જો ભાંગી લીધી ને, ખાતરનું તગારું ભરી આવી. ખાતર એ જરીક છે ને ઓલું છે, આ ચોમાહાન જરીક લીલહું છે, પણ આખડી છે ને માટી ભેરું મિક્સ થઈ જાય, નહીં વાંધો આવે. એને છે ને આમ ભેરું નાખી ને જરીક ધોકા મારતો. હવે આને મિક્સ કરી ને ભરી લઉં. હાલો, તો અમારે વેલ છે ને જો વવાઈ ગઈ, હવે આ કુંડિયું મૂકવાનું છે. મમ્મી, આ પાંદડા તો ઓલા જરીક શીંડાવાળા કેમ થઈ ગયા છે?
ખબર નહીં, જોઈએ ઓલા સીંડા કઈ જેવા તો.
પણ એ તો બીજા નવા આવી જાય ને.
હા, એ તો નવા આવી જાય છે, ફૂટશે જો આગળ, જો આગળ ઈ ફૂટી.
હવે ફૂટશે ને, હવે ફૂટશે.
હા, પછી એ પાંદડા તો લગભગ ઓલા થઈ જાય.
હા છે ને વાવી દીધી ને તે હવે ફૂટશે. હા ને, એ નવી ફૂટી લઈ આવ્યા તો અહીંયા નથી, પણ હવે આમાં આવી ગઈ ને એટલે હવે તરત ફૂટશે.
હવે એના મૂરિયા અંદર જાય ને.
હા, હવે મૂરી અંદર જાય એટલે ફૂટશે. તો મૂકવી ક્યાં? હાલો,
અટાણે તો અહીં મૂકી દે, આંબા પડશે મૂકી દઈએ.
હા, આંબા પડખે મૂકી દઉં.
તડકો ને હીરું બે આવી છે. પછી જો ઓલી થાય ને પછી ડેલીમાં મૂકીએ.
અહીં મૂકીને હવે પાણી નાખી દઉં.
હા, પાણી નાખ.
હાલ હાલ હાલ, ઘુઘુન રાડ પાડ, ઉડે કે નહીં આપણે જોઈએ. આમથી આમથી, હા, અહીંયાથી ટપી જા, ટપી જા લાઈન. આમથી લાઈન માથે નથી ચડવું, આમથી ટપી જા, ખાલી જગ્યા છે ને. પછી ઘુઘુન રાડ પાડ.
આવડી તો જો
હા, એ અવરી ચાલશે.
હા, હાલી રે. હા, હવે ઘુઘુન રાડ પાડ, તાળી પાડીને. જોઈ ખેતરમાં છે, એમાં જવારમાં ઉડે કે નહીં? હાલ પાડ રાડ, તાળી પાડ ને રાડ પાડ. ઘઘુડા ઘઘુડા કબૂતર ઈરિયા જો આમ એરિયામાં કબૂતર જોરિયા સીધા. રાડ પાડ હાલ, તારાથી ઉડે કે નહીં? તાળી પાડ, તાળીયું. ઉડા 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 ઉડા, પાડ હજી તાળી પાડ, હજી ઉડશે. હજી ત્રણ બે છે, ઉડા. એ શિવ ઉડાડી આવી. યસ કે તો યસ, ઉડાડી આવી. તો રોંઢાના 4:30 4:45 થઈ ગયા ને છે ને આ જવાર વાવી ને કાલ, એમાં ઘઘુડા પૂગી આવે, પછી ઢેલ ને મોરલા પૂગી આવે ધ્યાન વગરના. એને ખબર પડી જાય કે વાવલ છે તે પૂગી આવે, તે ધ્યાન રાખવું પડે. એટલે સીવું જો છે ને કબૂતરને ભગા ઉડાડી મૂક્યા, નકર વીણી જાય દાણા કે ને મમ્મી?
એ માથે પડ્યા હોય તો જો વરસાદ આવી જાય ને તો એ ઉગી જાય ને ધૂળમાં દટાઈ જાય, બાકી તો એ દેખાતા હોય એ સણી જ જાય.
ઈ તોય ઈ ધ્યાન રાખતા રાખતા.
હા,
આ જોઈ લે, સીવડી બધું ગાદલીને હિંચકામાંથી હેઠી નાખી દીધી છે. શિવ હમણાં કાવ થયું તું ખબર છે? શિવ એ જોતો એ પાછી ધૂળમાં વહી ગયો ટાણે. એને હમણાં છે ને પ્લેન નીકળ્યું તું, અમે ચા પીતા હતા ને તે પ્લેન નીકળ્યું તું ને તું હતી અંદર, પછી હેઠેથી હાવ નીકળ્યું તું, તે અમારું મીંદડીનું બસ ઓલું બી ગયું ને તે રહોડામાં આવતું રહ્યું.
એને ધૂળ હોય તો કઈ નથી.
કેમ આવતું રહ્યું મમ્મી?
રહોડામાં જઈને પાછું ઉપર ઊંચું જોતું હતું કે નીકળ.
ને પાછું કેવું પ્લેન વયું ગયું, પછી અવાજ નતો આવતો, પછી નીકળ્યું તો કાવ થયું?
પાછું મારા માથેથી ઠેકડો મારીને ગયું, મને તો નખ લાગી ગયા તઈ ખબર પડી.
દાદી કે હોય ભાઈ કે તાતા ને. હાલો, આજ છે ને અમારે સાંજે છે ને ભજીયાનો પ્રોગ્રામ છે. લઈ આવ્યા ભાવેશભાઈ કે નથી લઈ આવ્યા? ઓલું મગાવ્યું હતું ખરી. એને લીલી ચટણી પાછી ફેરી ખાવી હોય હતી. મેં કીધું બી ને માંડવીના હું લેતા આવજો.
લઈ આવ્યો બાહેર દફતરમાં આવે ના લેતો
તે માંડવીને બી, મરચા ને કાવ ત્રીજું મગાવ્યું હતું ધાણા ભાજી.
ઘણું પછી.
બાકી તો હું પપ્પા લેતા આવશે બીજું. પપ્પાને ધાણા ભાજીનું યાદ ન હતી, લીંબુ ને આદુ ને તો પપ્પા લેતા આવ્યા. તે હવે લીલી ચટણી કરવી ને આજ અમારે છે ને ઘરની મેથીને ભજીયા કરવા છે. ઓલી મેથી ન કરશે ને હાવ બગડી રહે. એ કાલ તો એમાં પાણી નાખ્યું હતું, એ છે ને આમ ઢરી ગઈ છે, એટલે પાણી કાલ બે જગ્યાએ નાખી દીધું હતું. મમ્મીને કહું એકવાર તો ઠાવકા ભજીયા કરીને ખાઈ લઈએ, એમ તો ઘણી છે પણ હું ભજીયા કરીને ખાઈ લઈએ ને કાં ધરી ગઈ નથી હાવ હુકાઈ રહે ને તો ચાહે. એટલે અમારે ઘરની મેથીના જ ભજીયા બનાવવાના છે ને લોટ મમ્મી પપ્પા વૈયા ગયા, લોટ તો મગાવવાનો.
હા,
ફોન કરતા કે ભાવેશભાઈ લેતા આવીશ.
સવારમાં.
કરવા તો હાંજે સેટ હોય ને આપણે.
હા, તો એ તો ફોન કરી દે તો એ લેતા આવીશ.
હા તો હાલો ને એમ કરશું.
કે બાપુ ત્યાંથી લોટ લેતા
લોટ જો ઈ પપ્પા જરીક વહેલા આજ નીકળી ગયા ને અમે નહીં મોડા નીકળ્યા બાયણે, એટલે એવું છે. ને અમારે એક તો છે ને ઓલું ભૂલાઈ જ ગયું તમને કહેતા કે હમણાં 8 તારીખ ગઈ, આજ 16 તારીખ થઈ. 8 તારીખ ગઈ ને તો અહીંયા આપણે યુટ્યુબ ચાલુ કર્યું ને એને 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા. પણ હું છે ને વા હતી, પછી અહીંયા આવી તો કરણ હતા, એટલે કંઈ ઓહાણ જ ન આવ્યું. હવે મને રહી રહીને ઓહાણ આવ્યું. મેં કીધું કંઈક ભૂલાય ભૂલાય, સાતમા મહિનામાં કંઈક ભૂલાય.
હા.
સાતમા મહિનાની 8 તારીખે, 8 જુલાઈએ આપણે યુટ્યુબ ચાલુ કર્યું અને મમ્મી 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા.
જો ને દિન જતા કામ વાર લાગે, એમ થાય કે હમણાં કર્યું.
જોત જોતામાં 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા.
હા, એમ થાય કે હમણાં ચાલુ કર્યું.
તો અમારે યુટ્યુબ એનિવર્સરી વહી ગઈ, 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા અને ચોથું વર્ષ બેસી ગયું છે.
દિન જતા વાર નથી લાગતી.
કામમાં હું હતી ને એટલે યાદ ન આવ્યું, નકર તો બધું મને એવું યાદ જ હોય. પણ આ વખતે માં મમ્મીને ઘેર હતી, પાછા ગામમાં થોડા થોડી હતા, એટલે એમ છે ને યાદ ન આવ્યું મને. શિવ, તને ખબર છે આપણે શું બનાવવું અટાણ?
Pizza.
શું?
Pizza.
કેવા હોય ભજીયા?
Buktina
કેવા હોય?
Buktina
બહુ મસ્તી ના હોય. તને ક્યાં ભાવે છે?
Vale.
ના રે ના, આવે તને ક્યાં ભાવે છે?
Vale.
નથી ભાવતા આવે.
Vale.
કેવાક ભાવે?
Bo.
બહુ ભાવે? હે,
Ah.
નથી બનાવવા?
Namaste.
મારે બનાવવા નથી.
Hawa.
ખાવા તારે ભજીયા?
Ah.
કેના ભેગા ખવાય ભજીયા? ચટણી ભેળા કે સોસ ભેરા?
So da
sauce ને ચટણી ને બધે જામે. તારે તો સોસ જ ચાલે ખાલી, ખબર છે ને? હે, ખબર છે ને? ખબર ન ગમે મારા દીકરાને? તાર પપ્પા વૈયા ગયા ત્યાં ગમે કે ન ગમે? ન ગમે. હું તો તમે બેઠા હતી, મેં તો વિડીયો ચાલુ કર્યો કે આ ભાવેશભાઈ આંકડી પછી નીકળી જાય તે આવે નહીં પછી વિડીયોમાં.
હા, એ વાત સાચી. આજ મોડો આવ્યો હતો તે મોડો આવ્યો. હજી તો હું જ છું આજ.
તે આકડી જ મેં મમ્મીને કીધું, મમ્મી ન કીધું, મેં કીધું આજુ કે ભાવેશભાઈ હજી નીચે નથી ઉતરાતી, પી ગયા લાગે છે.
<laughs> નીંદર સડી ગઈ હતી.
અહીંયા હાલ આગળ જો અહીં શોર્ટ વિડીયો છે ને ઉતારતા હતા અને પછી ભાવેશભાઈને જવું હોય એટલે જરીક વેલેરો ઉતાર લઈએ, તમને બધાને ખબર જ છે ને. હવે હું ને શિવ જાય મેથી ઉપાડવા. અમારે મેથી છે ને બે જગ્યાએ છે. શિવને પૂછ્યું કે અહીંથી ઉપાડવી કે વાં પસવાડ છે ત્યાં જવું? તો કે અહીંથી ઉપાડવી. એ આમ જતા તુંય મેથી ઉપાડવા આવે તે કઈ કોદારી લઈને આવવાનું હોય મેથી ઉપાડવા? એ તો આપણે વાવતા હતા ત્યાં જરૂર પડે, અટાણે કોદારીની જરૂર ના પડે. શિવ બતાડશે ક્યાં મેથી છે ઈ હો. ખબર છે તને? ખબર છે?
જોઈ લે સાઈઝથી ડીંગડીંગ ડીંગડીંગ ચોકડું.
જોઈએ.
ક્યાં? હા, એમાં કોદાર ના મારતી. એક તો એ પડી ગઈ છે, આડી પડી ગઈ છે. આ છે તો અસલ નહીં, પણ આડી પડી ગઈ. ઘરની ઘરની, ભલે આપણે ઝીણા પાનવાળી છે, પણ આ ઘરની ઘરની. હા, એ જો હારી છે. આમાં સુગંધ એકદમ આવે. આ ઘરની છે ને, હા, અસલનો રૂપારો એવો આવે. તો હું ઉપાડી લઉં હો.
હા.
આમ નામ લઈ જ લઉં, પછી હમી કરી લઉં બધું. બરાબર ને શિવ?
હા.
તને આવડે આમ આમ ઉપાડતા આવડે? આમાં હા છે ને, અસલનો એવો આવતો હોય.
બીસી.
હે?
બીસી.
શું છે?
બીસી પીટી.
હા, એવી છે. કેવી છે?
બીસી.
હા, અસલનો હા આવે. કેવી છે?
બીસી.
અસલનો હા આવે એવી છે. અમારે શિવને વાહે વાહે રિપીટ બધું કર્યા રાખે.
મારે બહુ ધ્યાન છે, બહુ છે, બહુ ધ્યાન છે. મારે બહુ ધ્યાન છે, બહુ.
મેથી તો ઉપાડી લીધી. હવે છે ને આમાં હમી કરવામાં વાર લાગશે, કેમ કે ઝીણી ઝીણી છે તો વાર લાગશે. ને મેથી વાવી તો ઘનશ્યામભાઈ એને પૂનમબેન એને કેવરાવ્યું હતું, ઉઈ ગઈ તો અહીંયા અમે ભજીયા ખાવા આવીશું. તો હવે અમારી મેથી છે ને થઈ ગઈ તૈયાર. આવજો ભજીયા ખાવા. કે તો ખરી શિવ?
આજો.
હે, ધીરે ધીરે, એ ધીરે ધીરે.
હા, એમાં તુલસી ધરાઈ જવાની હો.
આવું જ છું. ઓહો, એ ન્યા ખીલે જ ઉતારવાની પાછ ભારી એ ઉતારી કેમ? આખું નાખ દેવાનું છે?
હા.
આખું નાખ દેવાનું? તો આ નાખ દે એટલું તો એને ખાવું જો હું.
ના ઉપાય.
પછી ઘડી ઘડી નાખી પાછું. હમ જોઈ ખાઈ જોઈને મજા આવી કે સીવું લાવી. નાખ દે, નાખ દે, નાખ દે. હું નાખ દઉં?
નાખી દે બધી, નાખી દે.
પછી નાખીશ.
એ નાખી દેવાનું, એટલું તો નાખી દેવાનું.
બાંધેસ પાછી. તો એટલી મેથી હમી થઈ ગઈ ને હજી જો એટલી કરવાની છે ને સીવું કંઈક કે છે. શું કહીશ? પેટમાં શું કરીએ તો? તો ખા જોઈએ, ખા જોઈએ.
પેટમાં દુખે નહીં, મેથી ખાઈએ તો. બોલતા મેથી.
બેસી.
હજી અહીં રહ્યું. મેથી બોલતા.
બેસી.
મેથી હમી થઈ ગઈ, એમાં ધાણા સુધાર નાખ્યા ને હવે છે ને જો ચટણીની તૈયારી કરી લીધી. આમાં છે ને બધું સુધારી લીધું. આમાં છે મરચાં છે, આદુ, લસણ ને હેઠે છે ને ધાણા ભાજી છે. હવે આમાં મોરા બી નાખવા ને પછી મીઠું નાખીને પછી શિવ મિક્સરમાં કેમ કરવાની? કેમ કરવાની મિક્સરમાં? ઘુર કરવાની છે. તે તો તું કર નાખી ને, ઘુર કર નાખી ને.
હા, એ નીકળી જાય.
હું કર નાખ. દાયણે દયણું દાદીને કરવા આવી પણ એ ત્યાં વેફર ખાઈશ તી એમાં બેઠી, નકર તો મમ્મી મુઠ્ઠી ભરે ને.
હા, બાજરો તો બહુ ખાય.
બાજરો ઘઉં હોય તો ઘઉં હોય, બાજરો તો ઠીક.
ઘઉં ને બાજરો બાજરો તો હા ખાય, ઘઉં ખાય. જો ને.
એટલે જ તું પાસે બેઠીશ ત્યાં. હાલો ભાઈ, તમારી વાટ છો.
હજી હાથ પગ ને ધોવા.
ના, એટલે હું એમ કહું કે આ ચટણી જરીક ટેસ્ટ કરો તો હવે કઈ નાખવું છે એમ.
હાથ ધોઈ લઉં.
હા, જાઓ ધોઈ આવો. શિવ સીધી બોલાવે ગઈ કાશી. હાલો બોલાવે. મમ્મીને તો બરાબર લાગી જ નહીં મમ્મી તમને એકવાર ખબર છે ને, પહેલી વાર શીખવી ને મમ્મીને
હા, તો બરોબર. મેં તો આંગળી ભરી.
સાયખી તાતા કે તીખી છે મમ્મી, કે લીંબુ નાખાને. ચટણી ટેસ્ટ કરવા કે ચટણી ટેસ્ટ કરવા તમને છે ને આ ચટણી હરખી ટેસ્ટ કરતા આવડે.
ના ના, એમાં હું રેડી જોઈ ને કરે.
હા. ના, એટલે તમે ચાખો તો વધારે ખબર પડે કે કઈ ઘટે છે. બરોબર.
રેડી.
કેટલા દી પછી આ કરી ચટણી
હા, તીખી છે આજે, વાંધો ના.
જોયું મમ્મી, મેં ન કીધું કે
ખાવાની મજા આવી.
ના, પણ મીઠી મીઠી હોય છે. મોલા મરચા છે ને, મોરા હોય ને.
આ તીખા છે એકદમ.
હા
આ તીખા છે, તીખી એટલે તમારે ફૂલ હાલશે ને એવી છે, અમારે થોડી થોડી હાલશે તમારે.
હા, એ વાત. હા હા,
તું કા વરખાણી એવી? એને અમારે છે ને ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું. ભાઈ આજે વધારે મીઠા લાગશે, ઘરની મેથીના છે ને.
હા, આજે ચટણી એકલા હે, ઘરની મેથીના હે, મરચા વાળા.
ના જો આખા મરચા વાળા પેલા એક ઘણો ઉતારી દીધો ને આ ઘણો છે ને ઈ સીવનો છે, આ મરચા વગરનો. ને હવે આ અમારા છે ને એમાં જો આ મરચા ધોવા નાખ્યા, આગળ આમાં નાખીને હવે અમારા ચાલુ કરી દઉં. એટલે મેં કીધું આ કાકો દીકરી છે ને બે ખાવા બેસી જાય ને એવું છે ને. હાલો તમે ભજીયા ખાવા, આજ બહુ અસલના લાગશે.
હમણાં આપણે બનાવ્યો એના જ કેમ?
ના, હમણાં ને એટલે મેં કરણ આવ્યા તો મેં કીધું આપણે મેથી થઈ ગયો, તમે સેજ ભજી બનાવી નાખ્યો, તો એને ના પાડ્યું કે નથી કે ખાવા. તો પછી ઘોયરું કર્યું, તો પછી આજ વળી વેત આવી ગયો, તો મેં તો કીધું મેથી બગડી જાય નકર. અસલની જો વધારે મેથી વાળા છે.